નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ 1340થી 1446, હરસોલ 1390થી 1476, મોરબી 1351થી 1497, ધ્રાંગધ્રા 1235થી 1444, સાવરકુંડલા 1330થી 1470, ટીટોઈ 1200થી 1450, ખાંભા 1250થી 1485, જેતપુર 975થી 1511, હળવદ 1350થી 1500, રાજકોટ 1350થી 1515, ડોળાસા 1340થી 1460, વિજાપુર 1300થી 1502, કુકરવાડા 1390થી 1496, ગોઝારિયા 1400થી 1468, જોટાણા 1404થી 1418, આંબલિયાસણ 1380થી 1440, ધારી 1040થી 1465, બહુચરાજી 1200થી 1400, વડાલી 1425થી 1520, જસદણ 1400થી 1500, જામજોધપુર 1300થી 1501, અંજાર 1424થી 1483, હારીજ 1370થી 1474, પાટણ 1250થી 1525, ઉનાવા 1051થી 1532, ધ્રોલ 1336થી 1503, કાલાવડ 1306થી 1489, સિદ્ધપુર 1325થી 1253, અમરેલી 925થી 1504, વિસાવદર 1120થી 1426, બોટાદ 1360થી 1491, ધંધુકા 1355થી 1469, ખેડબ્રહ્મા 1440થી 1487, બાબરા 1440થી 1517, ગોંડલ 1351થી 1508, માણસા 1300થી 1485, થરા 1440થી 1470, શિહોરી 1400થી 1440, હિંમતનગર 1360થી 1494.